જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં આપણે Mumbai માં ફરવા માટે નીકળી ગયા છીએ. તો આપણા વ્લોગમાં છેલ્લે સુધી જોડાયા રહેજો, જેથી કરીને અમે શું શું ફરીએ છીએ અને કેવું કેવું જોવાલાયક છે તે તમને પણ જોવા મળે. અને વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચલો વિડીયોમાં જોડાયા રહો.
ફાઇનલી આપણે આવી ગયા આપણે દરિયા કિનારો જોઈ લો. આ છે આપણે સાગરભાઈ, આ છે આપણે દોલાભાઈ, આ છે આપણે મોન્ટીભાઈ, આ બાજુ ગિરીશભાઈ, આ બાજુ જૈનુલ, આ બાજુ છે આપણે મહેશભાઈ. જોઈ લો, આ છે દરિયા કિનારો જોઈ લો. અને દરિયા કિનારાની બાજુમાં જ છે આપણે જોઈ લો Mumbai ની નંબર 1 tajhotel. તો આપણે આવી ગયા ત્યાં આજ ફરવા. અને આ સાઈડ આપણે ગેટવે ઓફ ઇન્ડિયા. તો આખી ટીમ આવી ગઈ છે આજ ફરવા. અને હવે અહીંયાથી પ્લાન કરીએ છીએ કે કઈ જગ્યાએ ફરવા જવું. તો વ્લોગમાં છેલ્લા સુધી જોડાઈ રહેજો અને બહુ મજા આવશે. અને વ્લોગમાં નવા હોય તો ચેનલ લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.
તો અત્યારે આપણી ટીમના માણસો tajhotel અને ગેટવે ઓફ ઇન્ડિયાના ફોટોશૂટ કરી રહ્યા, બરોબર? અને આપણે ઉતારી રહ્યા છીએ વ્લોગ. અને જોઈ લો મિત્રો, ગેટવે ઓફ ઇન્ડિયા ઉપર આપણો રાષ્ટ્રધ્વજ પણ લહેરાય છે. તો કોમેન્ટમાં જય હિન્દ, જય ભારત પણ લખી દેજો. તો મિત્રો, ફાઇનલી આપણી ટીમના માણસોએ નક્કી કરી દીધું છે કે આપણે કઈ જગ્યાએ ફરવા માટે જવું છે અને ત્યાંથી અમે ઓન the way નીકળી ગયા છીએ. તો જોઈ લો, આપણે સાગરભાઈ અને મોન્ટીભાઈ અને મહેશભાઈ, ચાર જણા અમે એક ગાડી કરીને નીકળી ગયા છીએ અને પાછળ બીજી ગાડીમાં બીજા લોકો છે.
તો ફાઇનલી આપણે તાજ હોટલથી લઈ અને ત્યાંથી આપણે ગાડી બુક કરી, તમને ખબર જ છે ને. ત્યાંથી આપણે આવી ગયા છીએ Mumbai નું Juhubech, બરોબર? જોઈ લો, આપણે આ બાજુ આપણે કાના બાપુ, લોક લોક, મહેશભાઈ, દોલાભાઈ, જોઈ લો આ બાજુ બીજા બધા ફોટોગ્રાફી ચાલુ જ છે આપણે આખી ટીમની. અને જોઈ લો, બહુ મસ્ત નજારો છે. એકવાર Mumbai આવો તો અહીંયા આવવાનું ભૂલતા નહીં, જેમ કે Mumbai ની આન બાન ને શાન આ જુહુ ચોપાટી જ કહેવાય છે, બરોબર? તો આવવાનું ભૂલતા નહીં અને બહુ મજા આવશે. થોડું જુહુ ચોપાટી વિશે આપણે કાના બાપુ કહે બે ત્રણ શબ્દ. કઈ
જુહુ ચોપાટી એટલે Mumbai નું મસ્ત જોરદાર પ્લેસમેન્ટ. ગમે ત્યારે આવો એટલે પહેલા જુહુ ચોપાટી આવવાનું, મજા કરવાની. બાજુમાં ભાજી પાવ, પુલાવ બધું જ મળે છે. બાજુમાં છે, બતાવી દો, સામું દેખાય.
જોઈ લો, આ બાજુ બધું મળે છે નાસ્તો ને એવું,
અને કાના બાપુ છે દસાડથી આયા.
બરોબર?
300-400 મીટર તમે shahrukhkhan નો મન્નત નામનો બંગલો સામે જ છે, એ જોઈ લેજો.
જોઈ લો, એ બાજુ આપણે shahrukhkhan નો બંગલો પણ સામે છે અને બહુ મસ્ત લોકેશન છે. ફોટા પાડો, વિડીયો ઉતારો, બહુ બધા ફોટા ને એવું બધું પાડ્યું, બહુ મસ્તી કરી લીધી છે. તો થોડો એક બ્લોગ લઈ લીધો છે, જોઈ લો, એકદમ મોજાનો નજારો જોઈ લો તમે. વાહ, જન્નત જન્નત. તો કોણ કોણ અહીંયા આવેલું છે એ પણ કોમેન્ટ કરજો. અને બહુ ફરવાની મજા આવે, એટલે ગમે ત્યારે તમે Mumbai આવો તો આ જગ્યાએ આવવાનું તો ભૂલતા નહીં. અને આપણો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર?
અને કોઈને કદાચ જો મારા દિલની સરખામણી કરવી હોય ને તો આ બાજુ નજર માર લેજો. આ કાના બાપુનું દિલ છે, જોઈ લો.
ત્યાંથી આપણી ટીમના માણસોએ પકડી લીધી છે ઓટો અને ઓટોમાં બેસી અને આપણે નીકળી ગયા છીએ. જ્યાં તમને કીધું હતું કે ત્યાં સામે shahrukhkhanનો પણ બંગલો આવેલો છે, તો ત્યાં આપણે જવા માટે નીકળી ગયા છીએ. તો તમે બ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથીને તમને લોકોને પણ હું મન્નત બંગલો બતાવી શકું અને ત્યાં પણ ફોટોશૂટ કરે એવું સારી જગ્યા છે.
તો આપણે ત્યાંથી ને નીકળી ગયા અને આપણે કાના બાપુએ બધું જોયેલું જ છે, એટલે આપણે ત્યાંથી રિક્ષામાં બેહારીને આવી ગયા આપણે shahrukhkhanના બંગલે. જોઈ લો, આ બાજુ મેં shahrukhkhanનો બંગલો.
તો જોઈ લો મિત્રો, આપણી જેમ ઘણા બધા લોકો પણ shahrukhkhanનો મન્નત બંગલો જોવા આવ્યા છે અને જે સામે જારી જેવું દેખાય છે ત્યાં ઘણીવાર પણ shahrukhkhan આવી અને ઊભા હોય છે અને પબ્લિક એમને જોતી હોય છે.
જોઈ લો પબ્લિક કેટલી છે આયેલી.
ખરીદી કરી.
તો ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 4:30 અને આપણી ટીમ હવે ગાડી બુકિંગ કરી અને નીકળી ગઈ છે આપણી રૂમ ઉપર જવા માટે, કારણ કે આપણે 7 વાગે ગરબા સ્ટાર્ટ કરવાના હોય છે, બરાબર? તો આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરી દેજો અને મળશું આવા ને આવા એક નવા બ્લોગમાં. જય માતાજી.